સીબીએસઈ ધોરણ દસ અને બારની પરીક્ષાની તારીખ નજીક આવતા વિદ્યાર્થીઓ તણાવમાં આવી રહ્યા છે. બોર્ડે જાહેર કરેલી હેલ્પલાઇન પર રોજના પાંચ કોલ વિદ્યાર્થીઓના આવી રહ્યા છે, જેમાં સૌથી વધારે પરીક્ષાના ડરથી ઊંઘ ન આવતી હોવાની ફરિયાદો થઈ રહી છે. આ મામલે મનોવૈજ્ઞાનિકે જણાવ્યું કે વિદ્યાર્થીઓને લક્ષ્ય સુધી પહોંચવા માટે પોઝિટિવ વિચારો ખૂબ જ જરૂરી છે અને તે માટે ઊંઘ લેવી એટલી જ જરૂરી છે. નેગેટિવ વિચારોથી વાંચન પર ધ્યાન આપી શકાતું નથી, ઉપરથી જે પણ વાંચ્યું છે તે પણ ભૂલી જવાય છે. જેથી વિદ્યાર્થીઓમાં પોઝિટિવ વિચાર લાવવા માટેની મુખ્ય જવાબદારી માતા પિતાની હોય છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને મોબાઈલ ફોન અને તેમાં પણ વિશેષ રૂપે સોશિયલ મીડિયાથી દૂર રાખવા જોઈએ, કારણ કે આ બાબતો વિદ્યાર્થીઓના અભ્યાસને સીધી રીતે નડતરરૂપ બનવા સાથે તણાવમાં મૂકી દે છે. વિદ્યાર્થી પરીક્ષાના તણાવમાં આવ્યો હોય તો તેને એ પહેલાં શાંત વાતાવરણ પૂરું પાડવું જોઈએ તથા પૌષ્ટિક આહાર સાથે પૂરતી ઊંઘ મળે તેવો માહોલ કરવો જોઈએ. સીબીએસઈ બોર્ડે હેલ્પલાઇન નંબર અઢાર જીરો જીરો અગિયાર આઠ જીરો જીરો બે જાહેર કર્યો છે, જેના પગલે વિદ્યાર્થીઓ ચોવીસ કલાકમાં કોઈ પણ સમયે ફોન કરીને મદદ મેળવી શકે છે.